રાજ્યમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ આજે ગણેશ વિસર્જનનો દિવસ છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગર સહિતના શહેરોમાં વિસર્જન માટે કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સ્થળે લાઇટ, સુરક્ષા અને ફાયર બ્રિગેડ જેવી તમામ જરૂરી સુવિધાઓ ગોઠવી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં સત્તર હજારથી પણ વધુ મૂર્તિઓને કરવામાં આવી રહ્યું છે વિસર્જન. વડોદરા શહેરના ખાસ કરીને નવલખી મેદાન ખાતે બનાવેલા કૃત્રિમ તળાવ ખાતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અનંત ચતુર્દશીએ ગણપતિ બાપ્પાની વિદાય લેનાર હોવાથી ઠેર ઠેર તેમની વાજતે ગાજતે વિસર્જન યાત્રાઓ કાઢવામાં આવી છે, જેને અનુલક્ષીને શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ ઉચ્ચ અધિકારીઓ અને કોર્પોરેશન સહિતના વિભાગો સાથે સંકલન કરીને અગિયાર કૃત્રિમ તળાવ પર ક્રેન, ધરાપા, તરવૈયા, લાઇટ, ટ્રાફિક સહિતની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. એ ઉપરાંત તળાવમાં ગણેશજીની નાની મોટી પચાસ હજાર જેટલી પ્રતિમાઓનું વિસર્જન થઈ શકે એવી ક્ષમતા રાખીને વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો બીજી તરફ પોલીસ દ્વારા બહારથી ઉચ્ચ અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા છે. દસ દિવસ સુધી ચાલેલા ગણેશોત્સવનો આજે અંતિમ દિવસ છે. ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે સ્થાપિત થયેલા ગણપતિ બાપ્પાને આજે શ્રદ્ધાળુઓ ભારે હૈયે વિદાય આપવામાં આવી રહી છે. ગણપતિ બાપ્પા મોરિયા પુઢચા વર્ષી લવકર યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.